આરતી ચાલુ થાય એટલે બધા થઈ જાય અને બધા તાળી પાડજો પણ અસંગાતાને થયો ઝાલરનો જાણકાર કાયો ઝાલરનો આ ઉતરે ખોડલની આરતી

હે દિવાડા ઝગમગ ઝગમગતાય તમે જોજો બસ ઉપા થઈ જાવ વાહ વાહ ઉસાફ ગિરદારી જગમગ જગમગતા આ ફળિયાની આટલી હોય આને જો ખોળિયાના ઉપસક ઘુવા બેઠા હોય જો એની હાજરી નો આપતોય ખોપની ખોળિયા ઘુવાયો હો એય આ માડી ફૂતો લાવ્યો છું ફૂલડાનો હા રે માડી ફૂતો લાવ્યો છે ફૂલડાનો હા માડી તમે કેર ખોળિયાના હોય દેવડા જગમગ જગમગતા એ માડી તમે જોકે મારા મુનાભાઈ કીધું આપ કે માતાજી આજ એનું માંડવો છે અને એને આરતી થતી હોય અને એકવાર ખોડિયાર જો ખમા કેવા ન આવે ને તો તો બાપ ખોડિયાર જેવો ધણી નઈ હો બાપ હવે મારી ખોડિયાર આવે બાપ હવે મારી ખોડિયાર આવે જી